ભાજપ વિશ્વની સૌથી મોટી પાર્ટી પોતાને કહે છે પણ લાગે છે ભાજપ પાસે સારા દિમાગવાળા બુદ્ધિશાળી કે સેવાકીય માણસો નથી અને એટલા માટે જ આજે દિલ્હીમાં ભાજપે જે સંકલ્પ પત્ર જાહેર કર્યો એમાં એમણે સ્પષ્ટ કીધું કે આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલજી જે પણ યોજનાઓ ચલાવે છે ને એને અમે ચાલુ રાખીશું એનો અર્થ એ થયો કે અરવિંદ કેજરીવાલજી નો સંકલ્પ પત્ર એમની બુદ્ધિ નો ઉપયોગ ભાજપે બેઠો બેઠો કર્યો એ વાત તો સ્પષ્ટ થઈ ગઈ બીજી વાત એ થઈ કે અરવિંદ કેજરીવાલજી જે યોજનાઓ આપે છે ફ્રીની વીજળી ફ્રી છે પાણી જ ફ્રી છે મહિલાઓ માટે બસ સુવિધા ફ્રી છે એકવીસો રૂપિયા દર મહિને મહિલાને આપવાની વાત છે આ બધી યોજનાઓ કલ્યાણકારી યોજનાઓ છે એવું ભાજપે સ્વીકાર કરી લીધું નરેન્દ્રભાઈ એવું કહેતા હતા રેવડી રેવડી તો નરેન્દ્રભાઈ ખરેખર જવાબ આપવો જોઈએ કે આ રેવડી છે કે શું છે બીજું કે રેવડી નથી એ સાબિત થઈ ગયું એનો મતલબ એ થયો કલ્યાણકારી યોજનાઓ છે અને એ કલ્યાણકારી યોજનાઓ ચાલુ રાખવાની વાત ભાજપે કરી છે તો કેજરીવાલજી નો સંકલ્પ પત્ર આ લોકો એવું પાડ્યો એનું એવું થયું કેજરીવાલજીની ગેરંટીઓ છે તો કેજરીવાલજીની ગેરંટીઓ છે તો તમને શું કામ ભાજપ ભાજપ ને મત આપે લોકો એ તો યોજનાઓ તો કેજરીવાલજી વધારે સારું ચલાવે કારણ કે તમે રાજસ્થાનમાં ગેસ સિલિન્ડરની વાત કરી હતી તમે મહારાષ્ટ્રમાં વાત કરી હતી તમે આપતા તો છો નહીં સંકલ્પ પત્ર માં આવતા એ કોઈ પૂરી તો થતી નથી ત્રીજી વસ્તુ એ થઈ કે ત્રીસ વર્ષથી ભાજપ ની ગુજરાતમાં સરકાર છે દિલ્હીમાં તમારે મહિલાઓને એકવીસો પચીસો રૂપિયા આપવા છે આપો ખૂબ સારી વાત છે નાગરિકોને ત્રણસો યુનિટ વીજળી કેજરીવાલજી આપે છે આપે કઈ વાંધો નહીં તો ગુજરાતની બહેનો શું પાપ કર્યો ગુજરાતના નાગરિકોએ શું પાપ અહીંયા તો તમે એમ કહો ન ખપે તમે તો બધું મફતમાં લો છો મંત્રીઓ મુખ્યમંત્રીઓ પ્લેન મફતમાં ફેરવે છે અને અમને ખાલી એટલી અમારી જરૂરિયાત જીવન જરૂરિયાત વસ્તુ પણ ન આપો એટલે આ ડોગલી ભાજપ આજે ખુલી પડી ગઈ છે જો તમારામાં તાકાત હોય તો ત્રીસ વર્ષથી અહીંયા ગુજરાતમાં છો કરીને બતાવો મહિલાઓ માટે પચીસો રૂપિયા મહિને કરી બતાવો તમે પેન્શન યોજના કરી બતાવો ખેડૂતો માટે પેન્શન યોજના કરી બતાવો તમે અહીંયા તમામને મોહલા ક્લિનિક કરી બતાવો તમે અહિયાં વીજળી ફ્રી કરી બતાવો પાણી ફ્રી કરી બતાવો તમારી બસની વાત નથી તમે ખાલી જાતિ પાતિ ધર્મના નામ ઉપર લડો અને લોકોને લડાવડાવો એનાથી વધુ તમારી પાસે કોઈ અપેક્ષા છે નહીં જય હિન્દ જય ભારત જય જય ગરીબ ગુજરાત